નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ટ્રાફિક ચલણનો નવો નિયમ. સરકારી પ્રાદેશિક પરિવહન કચેરી આરટીઓ દ્વારા નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. એક જૂન બે હજાર ચોવીસથી નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. સગીર ડ્રાઈવર માટે રૂપિયા પચીસ હજારનો દંડ. મીડિયા રિપોર્ટ અનુસાર વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જે અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળશે તો તેમને પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. આ ઉપરાંત સગીરને પચીસ વર્ષની ઉંમર ન થાય ત્યાં સુધી લાયસન્સ પણ આપવામાં આવશે નહીં. ચાર જૂને રાજકોટમાં ભાજપનું વિજય સંઘર્ષ નહીં નીકળે. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડના પગલે ભાજપ પ્રમુખ સી આર પાટીલે રાજકોટ સહિત ગુજરાતના કાર્યકરોને મહત્વની સૂચના આપી છે. સૂચના મુજબ રાજકોટ અગ્નિકાંડના શોકમાં ચાર જૂને પરિણામો આવ્યા બાદ રાજ્યમાં ભાજપ દ્વારા વિજય સંઘ નહીં કાઢવામાં આવે અને સાદગીથી ઉજવણી કરાશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ દ્વારા વીડિયો કોન્ફરન્સના માધ્યમથી મહત્વની બેઠક બોલાવી હતી, જેમાં આ નિર્ણય લેવાયો છે. જૂનને લઈને મોટી આગાહી, આકરો રહેશે મહિનો. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે જૂનમાં વાવાઝોડું અને આંધી તોફાનનું જોખમ રહેશે. જૂનમાં હીટવેવની શક્યતા છે. ગુજરાત, રાજસ્થાન અને એમપીમાં સૌથી વધુ ગરમી રહેશે. મે કરતાં જૂનમાં વધુ ગરમી પડી શકે છે. જૂનમાં આ વખતે છ દિવસ હીટવેવ રહી શકે છે. ચાર જિલ્લામાં ધૂળના તોફાનની આગાહી છે. ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છમાં ડસ્ટ સ્ટોર્મ આવશે. ત્રીસ કિમી પ્રતિ કલાકનો પણ પવન ફૂંકાઈ શકે છે. સ્માર્ટ મીટરનું તેર લાખ બિલ આવ્યું. હજુ તો માંડ સ્માર્ટ મીટરનો ડખો થોડો શાંત થયો હતો તેવામાં વડોદરામાં ફરી એક વખત સ્માર્ટ મીટરનું બિલ લાખોમાં આવતા લોકોનો રોષ ભરાયો છે. વડોદરાના જેતપુરમાં રહેતા ડ્રાઈવર તરીકે કામ કરતા ઇબ્રાહીમ પઠાણને સ્માર્ટ મીટરનું તેર લાખ રૂપિયા બિલ આવતા પરિવાર ચિંતામાં મુકાયો છે. તેમના ઘરમાં માત્ર બે લાઇટ અને બે પંખા જ છે, આમ છતાં તેર લાખ રૂપિયા બિલ આવ્યું. દુઃખદ સમાચાર, રાજવી પરિવારમાં નિધન થયું. ગુજરાતના એક રાજવી પરિવારના દુઃખદ સમાચાર છે. ભાવનગર મહારાજ કૃષ્ણકુમાર કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર શિવભદ્રસિંહ ગોહિલનું નિધન થયું છે. તેમણે એકાણું વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધો. તેમની તબિયત ઘણા સમયથી ખરાબ હતી. તેમના પાર્થિવ દેહને બળોદરામાં ભાવવિલાસ પેલેસ ખાતે રખાયો જેથી લોકો તેમના અંતિમ દર્શન કરી શકે. તેઓ કૃષ્ણકુમારસિંહજીના બીજા પુત્ર હતા. લોકો તેમને મહારાજકુંવર તરીકે પણ ઓળખતા હતા. ધોરણ દસ વિદ્યાર્થીઓને મળશે સોમવારે માર્કશીટ, એટલે કે આજે. ગુજરાતના માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જણાવવામાં આવ્યું છે કે વાર્ષિક બોર્ડની પરીક્ષામાં બ્યાસી પોઈન્ટ છપ્પન ટકાથી વિદ્યાર્થીઓએ સફળતા હાંસલ કરી છે. ગુજરાત બોર્ડ દસના પરિણામમાં અમદાવાદના દાહોદ અને દાલોદ અને તલગરડામાં સો ટકા પરિણામો આવ્યા છે. આ રીતે જિલ્લાઓનો રાજ્ય શ્રેષ્ઠ દેખાવ કર્યો છે. ગુજરાતના દસમા પરિણામમાં ભાવનગર જિલ્લાએ શ્રેષ્ઠ દેખાવ કર્યો છે. ભાવનગરની પાસ ટકાવારી એકતાલીસ પોઈન્ટ તેર ટકા નોંધાઈ છે. ભાજપ ધારાસભ્યના પુત્ર સામે અપહરણની ફરિયાદ. ગોંડલથી ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયદીપસિંહ સોલંકીના દીકરા ગણેશ સામે અપહરણ અને હત્યાના પ્રયાસની ફરિયાદ થઈ છે. મળતી માહિતી પ્રમાણે તેમણે જૂનાગઢ એનએસયુઆઈ પ્રમુખનું અપહરણ કર્યું હતું. બાદમાં તેમને ગણેશગઢમાં લઈ જઈ કપડાં કાઢી માર માર્યો અને વીડિયો પણ ઉતાર્યો હતો. જો અંગે ભોગ બનનારે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. આરોપીઓ બાર દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. રાજકોટ અગ્નિકાંડની તપાસમાં ચાર અધિકારીઓની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં T P O Mansukh Sagathiya, S D P O Gautam Joshi, S D P O Mukesh Makwana અને ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટે ચારેય આરોપીઓના બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ડીએમાં ચાર ટકાનો વધારો. કેન્દ્ર સરકારે માર્ચ બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં ચાર ટકાનો વધારો કર્યો હતો. કેન્દ્ર સરકારના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે આ મોટી રાહત હતી. ડીએમાં પચાસ ટકા સુધીનો વધારો થવાને કારણે કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારના વિવિધ ઘટકોમાં પણ વધારો થયો છે. પાંચસોની નોટોને લઈને આરબીઆઈનું મોટું અપડેટ. આરબીઆઈએ પોતાના વાર્ષિક રિપોર્ટમાં પાંચસોની નોટોને લઈને મોટી માહિતી શેર કરી છે.
બેંકે કહ્યું છે કે પાંચસોની નોટોના ચલણમાં કુલ હિસ્સો ચાર માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં વધીને છ્યાસી પોઈન્ટ પાંચ ટકા થઈ ગયો છે, જ્યારે એક વર્ષ પહેલા તે સત્યોતેર પોઈન્ટ એક ટકા હતો. ગયા વર્ષે મે મહિનામાં બે હજાર રૂપિયાની મૂલ્યની નોટો પાછી ખેંચવાની જાહેરાતને આધારે આ પાછળનું મુખ્ય કારણ ગણાયું છે. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી પાંચસો રૂપિયાની પાંચ પોઈન્ટ સોળ લાખ નોટો અસ્તિત્વમાં હતી. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો, કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.